નેત્રંગ આદર્શ નિવાસી શાળાના આચાર્ય શિક્ષકોની તાત્કાલિક બદલીથી માહોલ ગરમાયો હતો વિરોધ પ્રદર્શન પોલીસ માહોલ શાંત આચાર્ય આંતરિક બદલી કરાયા હોવાના અહેવાલ સાપડ્યા નેત્રંગ તાલુકા મથકે કાર્યરત આદર્શ નિવાસી શાળાના આચાર્ય હેમંતકુમાર વસાવા અને સહાયક શિક્ષક હિમાંશુ જોશી ગીતાબેન વાઘેલાના વચ્ચે લાંબા સમયથી આંતરિક તકરાર ચાલતી હતી જે બાબતે આદિજાતિ વિભાગના મદદ કમિશનર ભરૂચ અવરનવર સમાધાન કરાવવાના પ્રયત્ન કરાવ્યા હતા પરંતુ આચાર્ય શિક્ષકો વચ્ચે સમાધાનના બદલે વિવાદ વધુ વકર્યો હતો આચાર્ય શિક્ષકો આત્મહત્યા કરવાના પ્રયત્ન કર્યાનું જાણવા મળ્યું હતું તેવા સંજોગોમાં આદિજાતિ કમિશનરે આચાર્ય હેમંત કુમાર વસાવાને આદર્શ નિવાસી શાળા જાલોદ જિલ્લા પંચમહાલ સહાયક શિક્ષક હિમાંશુ જોશીને આદર્શ નિવાસી શાળા કુકરમુંડા જિલ્લા તાપી અને ગીતાબેન વાઘેલાને આદર્શ નિવાસી શાળા ઉકાઈ જિલ્લા તાપી તાત્કાલિક અસરથી બદલી કરી દેવામાં આવી હતી ત્યારબાદ આદર્શ નિવાસી શાળાના વિદ્યાર્થીઓ આચાર્ય અને શિક્ષકોની બદલી થતા નેત્રંગ ગામમાં રેલી યોજી વિરુદ્ધ પ્રદર્શન કર્યું હતું નેત્રંગ આદર્શ નિવાસી શાળાના આચાર્યને ફરીવાર પાછા બોલાવો તેવી માંગ સાથે હડતાલ ઉપર ઉતર્યા હતા નેત્રંગ પોલીસ તંત્રને ઘટનાની જાણ થતા તાત્કાલિક ઘટનાસ્થળ ઉપર પહોંચી મામલો શાંત પાડ્યો હતો ઉલ્લેખનીય છે કે નેત્રંગ આદર્શ નિવાસી શાળાના આચાર્ય શિક્ષકોની બદલીથી વિદ્યાર્થીઓ શા માટે વિરોધ પ્રદર્શન કર્યું છે શિક્ષકોના આંતરિક વિવાદમાં વિદ્યાર્થીઓને કોણ આગળ ધર્યા તે બાબત તે તપાસ થવી જરૂરી છે બોલો અમારા સદને પાછા લાવવાનું છે અમારા અમારા માટે બોજ કી છે અમાર શરબત જ હોય છે અમે મુદ્દરી તે સપટ વર છે એટલે અમાર શરજ છે શરજ છે અમાર શરમે તમે સા માટે અહીં હડતાલ પર ઉતરીયા છો પાછા દે પાછા દે અમાર સની બદલી રાખો બંદે સુજો યે અમને